ખેડબ્રહ્મા શહેર અને તાલુકામાં કમોસમી વરસાદ થતાં ખેડૂતો ચિંતિત, પાકને નુકસાનનું જોખમ સેવાઈ રહ્યું છે. ખેડબ્રહ્મા શહેર અને આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગની આગાહી બાદ રહેલી સવારે વરસાદ પડતા ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામીણ વિસ્તારોના ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોમાં ચિંતા વધી રહી છે. હવામાન વિભાગે 2 દિવસ બપોરે ગરમી બાદ વરસાદની આગાહી કરી હતી. તે મુજબ વહેલી સવારથી વરસાદે હાજરી આપી હતી, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકોને ભારે નુકસાન થવાનું જોખમ છે. ખાસ કરીને કપાસ, કઠોળ, સોયાબીન અને ઘાસચારા જેવા પાકોને સૌથી વધુ અસર થવાની સંભાવના છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે, જે ગામ વિસ્તાર અને તાલુકા ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતો માટે આ વરસાદ ચિંતાનો વિષય બન્યો છે. કમોસમી વરસાદના કારણે જગતનો તાત ગણાતા ખેડૂત પોતાના પાકના ભાવિ અંગે ચિંતિત જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.